આપણા કલાકાર એમનું સન્માન પુષ્પ આરતી મુકેશભાઈ મકવાણા કરે છે. બોલો ભારત માતા કી જય. ત્યારબાદ સારા એવા સાહિત્યકાર, કવિ અને જેને આપણને હાસ્યનું મનોરંજન કરાવ્યું એવા અશ્વિનભાઈ રાણપરિયા,
હા હા એ તો
અશ્વિનભાઈનું સન્માન પુષ્પ આરતી કરશે મોહનભાઈ.
હાથ રાખજો.
હા, અમારા બેન શ્રી ચંદ્રિકાબેન ચાવડા, ચંદ્રિકાબેન ચાવડા છે? ચંદ્રિકાબેન ચાવડા,
રેડી. અહીંયા બધા આવતો ને દીકા બે મિનિટ.
ચંદ્રિકાબેન ચાવડા, હું વિનંતી કરી ચંદ્રિકાબેન ચાવડા, જાનાબેન ને વિનંતી, તમે જાનાબેન રાઠોડ અમારા
ના ના આગળ
પંચાલ સંગીતાબેન નું પુષ્પમાળાથી સન્માન કરશે. પુષ્પમાળાથી સન્માન.
બે મિનિટ, બે મિનિટ. હવે અહીંયા વચ્ચે આવતા રહો, વચ્ચે આવતા રહો, વચ્ચે આવતા રહો.
ના, મેં ખસાડી દીધા પેલા ભાઈ.
અશ્વિનભાઈ.
મહેરબાની કરી અને કોઈ ડિસ્ટર્બ ના કરશો કાર્યક્રમમાં. આપણે વિગતવાર દરેકનું સન્માન કરવાનું છે, કોઈ બાકી નહીં રહે. ત્યારબાદ ગોહિલ અમારા કનુભાઈ બેન્જો વાદક, જેઓ એક બેન્જોમાં જમાવટ કરી, જેઓ નું સન્માન પુષ્પમાળાથી કરશે ફિરનભાઈ ગોહિલ. ફિરનભાઈ ગોહિલે મારી હાજરીમાં બહુ સરસ કામ કર્યું છે, હું એને તાળીથી વધાવવાનું સન્માન આપું છું. ત્યારબાદ અમારા ઉસ્તાદ તબલા વાદક અજયભાઈ, એમનું સન્માન જયેશ પરમાર, ઝવેર પરમાર, ઝવેર પરમારને વિનંતી કરી અમારા ઉસ્તાદ અજયભાઈ રાવળ જેમનું પુષ્પમાળાથી સન્માન કરશે. જયેશભાઈ પરમાર એવો પણ લગાતાર અમારા કાર્યક્રમમાં બહુ સાથ અને સહકાર આપ્યો છે. જયેશભાઈ પરમારે બહુ જ સાથ સહકાર આપ્યો છે. ઝવેરભાઈ ઝવેરભાઈ બહુ સાથ સહકાર આપ્યો છે, ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ અમારા ઢોલક માસ્તર શરદભાઈ, એમનું સન્માન કિશોરભાઈ ભટ્ટી, કિશોરભાઈ ભટ્ટી અમારા ઢોલક ઉસ્તાદ શરદભાઈનું, કિશોરભાઈ નહીં, અનિલભાઈ મકવાણા. હું અનિલભાઈ મકવાણાને વિનંતી કરીશ કે અમારા શરદભાઈ ઢોલક ઉસ્તાદનું પુષ્પમાળાથી સન્માન કરશે.
હાલો કિશોરભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ અમારા બાળ કલાકાર હું વિનંતી કરીશ, જયંતિ જીતવાળા, બહુ સરસ મજાનું અત્યારથી જ નાની ઉંમરને મોટું કામ, બધાને બહુ જ મજા કરાવી એવા જીતવાળાનું સન્માન અમૃત રાઠોડ, અમૃતભાઈ રાઠોડ અમારા રાઠોડ, રવિભાઈ રાઠોડ અમારા બાળ કલાકાર જીતનું પુષ્પમાળાથી સન્માન કરજે.
એમાં ફોટા પાડો પાણી ખબર છે ને? ચાલો
બોલો ભારત માતા કી જય.
ઉભા રહો, ઉભા રહેજો.
બાદ અમારા આજના કાર્યક્રમના સ્ટેજ સંચાલક અવિનાશ સાધુ, એમનું સન્માન નારણભાઈ મકવાણા. હું નારણભાઈ મકવાણાને વિનંતી કરીશ કે અવિનાશભાઈ નું પુષ્પમાળાથી સન્માન કરે. નારણભાઈ મકવાણા. હા, ધીરજભાઈને વિનંતી કરીશ, ધીરજભાઈ અવિનાશભાઈનું પુષ્પમાળાથી સન્માન કરશે. એમની સ્ટેજની કાર્યકર્તા આજની બહુ સારી અને સફળ હોય તો આપણે એને પુષ્પમાળાથી સન્માન કરશું. એવા જ અમારા કેમેરામેન, જેઓ ઘણા સમયથી મારી સાથે સંકળાયેલા છે અને જ્યારે જ્યારે એને કામ સોંપીએ તો હૃદયથી દિલથી કામ કરતા હોય, તો હું ભાવસારભાઈ કૌશલ, એમનું સન્માન રવિ રાઠોડ, રવિ રાઠોડ,
રેડી,
રવિ રાઠોડ ભાવસારભાઈ કેમેરામેનનું પુષ્પમાળાથી સન્માન કરશે. ત્યારબાદ
બે મિનિટ.
દરેક કલાકારને માન આપી અને આપણે આગળના કાર્યને દોર લઈ જતા મોહનભાઈ સોલંકી, મેઘવંશી સાયા સમાજના મુખી, હું મોહનભાઈ સોલંકીને વિનંતી કરીશ કે આપ આવો, આપનું સન્માન ભોજાભાઈ ભાટિયા કરશે. તુલસીભાઈ બગડા, તુલસીભાઈ બગડા મોહનભાઈ સોલંકીનું પુષ્પમાળાથી સન્માન કરશે.
અહીંયા જો, અહીંયા બે મિનિટ, બે મિનિટ.
સોરી સોનુભાઈ હો.
સુંબલ રંગ ચડે ભાઈ ભાઈ સુંબલ રંગ ચડે. ધરતીના વાગે સુતા કાયર વાગે કામ પડે ધક ધકતી ફોજુ વિનાશ કરતી મર્દ કસુંબલ રંગ ચડે ભાઈ, મર્દ કસુંબલ રંગ ચડે ભાઈ, મર્દ કસુંબલ રંગ ચડે ભાઈ. આવા સાધુનો ભેટો થાય ત્યારે ક્યારેક જ રંગ ચડતું હોય એવા અમારા આદરણીયનું સન્માન હું પોતે કરું. પ્રદીપભાઈ વાઘેલાને વિનંતી કરીશ બાપુ ભૂપેન્દ્રભાઈ નું સન્માન.
અને પ્રસળ અને સફળ બનાવ્યો. તમે દરેક રીતે તન, મન અને ધનથી મને જે સાથ સહકાર આપ્યો, હું કાયમના માટે તમારો ઋણી રહીશ. વિશેષ આ રે જ્યારે જ્યારે હું કોઈ કાર્યક્રમનું આયોજન કરતો હોઉં, અમે જન્મથી જ સાધુ અને અમારા ખૂનની અંદર સંગીત વસાયેલું છે. સંગીત ક્ષેત્રે અમે કાયમ માટે સર સાથે જ અમારો સંબંધ છે. તો આ જે કાંઈ અમારી કાલી કાલી ગયેલી ભાષામાં અમને જે કાંઈ આવડ્યું એ તમારી આગળ પીરસ્યું છે અને તમે એને સ્વીકાર્યું છે. હું કાયમ માટે આપ સૌનો ઋણી રહીશ, કાયમ માટે આપ સૌનો ઋણી રહીશ અને ખૂબ ખૂબ આભાર. પરંતુ મને છેલ્લે એવો એક મનથી સંકોચ થાય છે કે આજે આ મારા કાર્યક્રમની સફળતા હંસરાજભાઈ અને મુકેશભાઈ, એણે આમ તો દરેકે મને બહુ સાથ સહકાર આપ્યો. હું કોઈ ઊંચું નીચું કરવા માંગતો નહીં, પણ આ બે મહારથીઓએ મને બહુ જ ખૂબ સાથ સહકાર આપ્યો. તો હું હંસરાજભાઈનું અને મુકેશભાઈનું મારી સાધુતાનો ઈચ્છા તમે નકારશો નહીં, દેવનું પુષ્પમાળાથી સન્માન કરીશ. હંસરાજભાઈ અને મુકેશભાઈ, હું મુકેશભાઈને અને હંસરાજભાઈને વિનંતી કરીશ કે તમે સ્ટેજ પાસે આવો.